નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના નારગોલ નવા તળાવ અંબાજી મંદિરના પટાંગણમાં જય અંબે મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8 વાગે ગણેશ પૂજા બાદ સમગ્ર દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે 9 વાગે કળશ યાત્રા અને 11 વાગે પ્રધાન પૂજા, અભિષેક, 12 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞમાં કુલ 44 યજ્ઞાર્થીઓએ ભાગ લીધો હતો. આયોજકોના આમંત્રણને માન આપી મોટી સંખ્યામાં નારગોલ ખાતે માતાજીના ભક્તો ઉમટી પડ્યા હતા. નવચંડી યજ્ઞના આયોજનને સફળ બનાવવામાં શાખા પ્રમુખ જયપ્રકાશભાઈ ભંડારી તથા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. ઉમરગામ 182 વિધાનસભા બેઠક પર ભાજપના સક્રિય સભ્યોનું સંમેલન ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે યોજાયું હતું. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત પ્રદેશના હોદ્દેદારોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી સંમેલનની શરૂઆત કરાઈ હતી. ઉમરગામ નોટિફાઈડ અને ગ્રામ્ય વિસ્તારમાંથી 600થી વધુ નવા સક્રિય સભ્યો ભાજપ સંગઠનમાં જોડાયા છે, જેઓનું તાલુકા અને જિલ્લા ભાજપ પ્રમુખે સ્વાગત કર્યું હતું. 182 વિધાનસભા બેઠકના ધારાસભ્ય રમણભાઈ પાટકરે કાર્યકર્તા સંમેલનમાં ઉપસ્થિત કાર્યકરોને સંબોધન કર્યું હતું.
નમસ્કાર. આજે આપણે સમૂહની અંદર 1947, 1980ને દિવસને આજે યાદ કરવાનો છે. સ્થાપના દિવસની ઉજવણી અને જે નવા સક્રિય સભ્યો જે બન્યા છે, 410 ઉમરગામ, ઉમરગામ અને નોટિફાઈડ મળીને 675 થાય છે. એ તમામને આવતા વખતની જે જવાબદારી છે.
ગુજરાત રાજ્ય આરોગ્ય મહાસંઘની 17 માર્ચથી શરૂ થયેલી અચોક્કસ મુદતની હડતાળનો આજે અંત આવ્યો છે. સરકાર સાથે સફળ વાટાઘાટો બાદ વલસાડ જિલ્લાના તમામ 462 આરોગ્ય કર્મચારીઓ આજે તેમની ફરજ પર પરત ફર્યા છે. જિલ્લા પંચાયત કચેરી વલસાડ હેઠળના વિવિધ કેડરના કર્મચારીઓ 21 દિવસ સુધી હડતાળ પર રહ્યા બાદ 6 એપ્રિલના રોજ સરકાર સાથે સુખદ સમાધાન થતાં હડતાળ સમેટી લીધી છે. 7 એપ્રિલ 2025ના રોજ તમામ કર્મચારીઓ ઓફિસ સમય દરમિયાન હાજર થયા હતા. સંઘના આગેવાનોએ ઇન્ચાર્જ જિલ્લા આરોગ્ય અધિકારીને આ અંગે જાણકારી આપી હતી.
નિલેશ કુમાર સોલંકી, વલસાડ જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ સંગઠન મંત્રી. અમે 17/3/2025થી અચોક્કસ મુદતની હડતાલ પર હતા. મહાસંઘ આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગરના આદેશ મુજબ અને અમારી મુખ્ય બે માંગણી હતી. એક ટેકનિકલ ગ્રેડ પે લગાવવું અને પગાર વિસંગતતા દૂર કરવી અને બીજો મુદ્દો છે અમારી જે ઉચ્ચતર અને પ્રમોશન માટેની પરીક્ષા છે એ ફક્ત ને ફક્ત અમારા ખાતાની જ લેવી જોઈએ. તો આ બંને પ્રશ્નમાં ગઈ 4 તારીખે સરકાર શ્રી જોડે મહાસંઘની જે મિટિંગ થઈ એમાં પોઝિટિવ એપ્રોચ બતાવી, જે સરકારે અમને યોગ્ય ન્યાય આપવા માટે સમય માંગેલ, તો એના આધારે અમે મહાસંઘે જે આદેશ કર્યો છે આજરોજ, એ આદેશના અનુસંધાને અમે વલસાડ જિલ્લાના 462 કર્મચારી આજે અમારી ફરજ ઉપર પરત હાજર થઈએ છીએ. એકચ્યુઅલી આરોગ્યની તમામ સેવાઓ ખોરવાઈ હતી. અમારા બધા કર્મચારીઓ હાજર થવાથી હવે આરોગ્યની જે બી સેવા ખોરવાઈ છે એ પાછી વ્યવસ્થિત રાબેતા મુજબ શરૂ થઈ જશે.
વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ભગવાન ભાવ ભાવેશ્વર બરુમાળ ધામનો રજત મહોત્સવ પ્રારંભ થયો છે. સંકલ્પ સનાતન 2025ના નામથી શરૂ થયેલા આ મહોત્સવમાં આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભગવાન ભાવ ભાવેશ્વર મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરી હતી. પાવન પ્રસંગે ઉપસ્થિત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાવ ભાવેશ્વર ધામના સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા. ભાવ ભાવેશ્વર ધામના મહામંડલેશ્વર વિદ્યાનંદ સરસ્વતી મહારાજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવકારી સંસ્થા દ્વારા થતી સેવાકીય અને શૈક્ષણિક સહિત સનાતનની જાગૃતિ માટે થઈ રહેલા કાર્યો અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપસ્થિતોને જાણકારી આપી હતી.
શ્રી ભાવ ભાવેશ્વર મહાદેવ કી. શ્રી ભાવ ભાવેશ્વર મહાદેવનું મંદિર આ વનવાસી વિસ્તારના હજારો લોકો માટે શ્રદ્ધા અને પ્રેરણા સ્ત્રોત બન્યું છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ભારતને વિશ્વગુરુ બનાવવાની નેમ રાખી છે. આજનો આ કાર્યક્રમ પણ રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવાના વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરતો આજનો આ કાર્યક્રમ છે. બધા ધામોના એક ધામ તરીકે જાણીતા શ્રી સદગુરુ ધામ દ્વારા ભારત બને વિશ્વગુરુ મંત્ર સાથે સંકલ્પ સનાતન 2025ના કાર્યક્રમનું આયોજન થયું. ભગવાન શ્રી ભાવ ભાવેશ્વરની પ્રાણ પ્રતિષ્ઠા અને સદગુરુ ધામની સેવા યાત્રાના રજત જયંતિ પ્રસંગે આ સંસ્થાને ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમમાં પૂજ્ય સંતો, વક્તાઓ દ્વારા સનાતન ધર્મથી ભારતને વિશ્વગુરુ બનાવવાની દિશામાં ચિંતન થવાનું છે. સદગુરુ ધામ વાપીથી તાપીના અંતરિયાળ વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી આદિજાતિ બાંધવોના અધ્યાત્મની સાથે સેવા અને સંસ્કારની સુવાસ ફેલાવી રહ્યા છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આવાસ, આરોગ્ય, આહાર અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓ સૌને સરળતાથી પહોંચે તે માટે કાર્ય સંસ્કૃતિ વિકસાવી છે. જ્યાં પવિત્ર સંકલ્પ અને સેવાની સરવાણી વહે છે, એવા સેવાભાવ આધ્યાત્મને ભરેલી આ સંસ્થા સદગુરુ ધામ વડાપ્રધાનશ્રીની આ કાર્ય સંસ્કૃતિને વનબંધુ વિસ્તારમાં સુપેરે ચરિતાર્થ કરી રહી છે. આ સંસ્થામાં 700થી વધુ દીકરીઓ હોસ્ટેલ સુવિધા સાથે અભ્યાસનો લાભ લઈ રહી છે. સુંદર મનની સાથે સ્વસ્થ શરીરનું પણ એટલું જ મહત્વ છે. આપણે સૌ સનાતન સંસ્થાના ભાવ સાથે આગળ વધીશું તો ભારત વિકસિત ભારત 2047 અને વિશ્વગુરુ ચોક્કસ બનશે એવો મને વિશ્વાસ છે. ફરી એકવાર સદગુરુ ધામને રજત જયંતિ રજોત્સવની શુભકામનાઓ પાઠવીને તથા શ્રી ભાવ ભાવેશ્વર દાદાના ચરણોમાં વંદન કરીને વિરમું છું. ભારત માતા કી જય.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.